નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ રેફરલ હોસ્પિટલમાં એક મહિલાને પ્રસૂતિ પીડા થતાં મહિલા પ્રસૂતિ માટે લાવવામાં આવી હોય ત્યારે મળતી માહિતી મુજબ આ ઘટનામાં મહિલાના ગર્ભાશયમાં બાળક ઊંધું થઈ જતા કેસ ક્રિટિકલ પરિસ્થિતિમાં આવી ગયો હોય ડભોઈ 108ની ટીમને પ્રસૂતાને ડભોઈથી વડોદરા લઈ જવા સૂચન કરાયું હતું, પરંતુ મહિલાની હાલત ખૂબ સિરિયસ હોય ડભોઈ 108ના ઈએમટી ચંદ્રિકાબેન એચ બારિયા અને પાયલોટ હર્ષદભાઈ બારિયા દ્વારા મહિલાને વડોદરા એસએસજી ખાતે લઈ જવા નીકળેલ, પરંતુ મહિલાની હાલત ગંભીર હોય એમ્બ્યુલન્સમાં જ પ્રસૂતિ કરાવવી પડે તેમ હોય ત્યારે ઈએમટી ચંદ્રિકાબેન દ્વારા ડૉક્ટર કૃષ્ણા મેડમના માર્ગદર્શન હેઠળ પ્રસૂતા મહિલાની સફળ પ્રસૂતિ એમ્બ્યુલન્સમાં કરાવી હતી. 108 એમરજન્સી દર્દીઓ માટે ભગવાન રૂપ છે. સરકારની આ સહાય લોકો માટે ઉત્તમ હોવાનું પુરવાર થયું હતું. પ્રસૂતા મહિલા અને બાળક બંને તંદુરસ્ત હોય તેમને એસએસજી ખાતે લઈ જઈ સારવાર અપાઈ હતી. Bureau report, Swarnim news.